જોર જુસ્સો આપણો વધે અને ઘણી બધી આપણી પણ ફરજ છે નૈતિક, એ ફરજ આપણે નિભાવીએ, એ અચૂક આપણે નોંધ લઈએ. ભગવાનનો એક દિવસ યજ્ઞ કરી અને આપણે ઊંચું મૂકી દઈએ સાહેબ, એ યોગ્ય નથી. આપણો દીકરો હોય, એનો જન્મદિવસ હોય અને જન્મદિવસના દિવસે એને સરસ મજાનો એન્જોયમેન્ટ કરાવી દઈએ અને પછી બીજે દિવસે મા કે બાપ એને ચા કે પાણીનો કે જમવાનો પણ ભાવ ના પૂછે તો દીકરાને કેવું લાગે? એમ જે મા બાપે આપણને જન્મ આપ્યો છે, મા બાપને પણ આપણે એક દિવસ એનો આપણે ફાધર્સ ડે આવે છે. ગઈકાલે મિત્રતા ફ્રેન્ડશીપ ડે હતો. સાહેબ, આ તો સનાતની સંસ્કૃતિ છે અને મૈત્રી ભાવ એટલે ઉદાર કોઈ દાખલા હોય ને તો એ આપણી સંસ્કૃતિમાં જ છે. કર્ણ જે પાંડવનો મોટો ભાઈ હોવા છતાં પણ દુર્યોધનને મિત્રતા કરી તો એને દુર્યોધન સાથે ક્યારેય દગો ન કર્યો. એટલે એક દિવસ આજ શ્રાવણ મહિનાનો સોમવાર કે યજ્ઞ કરી દીધો, બસ આવતા શ્રાવણ મહિનાના સોમવારની રાહ જોઈએ. સાહેબ, એ આપણી એક મર્યાદા છે. આપ સૌને નમ્ર વિનંતી છે કે અહીંયા આગળ આવજો. આવ્યાની સાથે આજે મેં જોયું તો અહીંયા આગળ બેઠેલા યજમાનોમાંથી કોઈ એક બેન અહીંયા આગળ કચરો વાળતા હતા. અહીં પડદો હતો પણ કચરો વાળતા હતા. મને ખૂબ ગમ્યું કે એક બ્રાહ્મણ તમને વિનંતી કરે ને તમે ખરેખર ભગવાન માટે આટલું તરત વિચારી લો તો એ નોંધ હંમેશા ઉપર જ લઈ રહેવાશે, આપણી પાસે નહીં રહે. તો આપણે પણ આપણા દાદાનો આજનો જન્મદિવસ માનીને છોડી દઈએ કાલે, તો એ બધું સરપ્રાઈઝ ને બધી શુભેચ્છાઓ પછી અચ્યુતમ કેશવમ થઈ જાય. આ વિનંતી સહ ભગવાનને પ્રાર્થના એટલી જ કે અમારાથી કોઈ ભૂલચૂક થયો તો માફ કરજો. આ રામનાથ દાદાને એવા બનાવવાના છે, આજુબાજુનું એટલું આ સરસ આ સંગઠન કાર્ય કરી રહ્યું છે કે કદાચ આપણી કલ્પનાની બહાર છે. અને એવું સરસ મજાનું આ મંદિર અને આ રામનાથનું તળાવ થવાનું છે. ધારાસભ્ય સાહેબથી માંડીને આખું સંગઠન એની પાછળ પડેલું છે, ગ્રાન્ટ આવી રહી છે. આપણે તો ખાલી આપણી એક સમયનું યોગદાન આપવાનું છે. આપ સૌને વિનંતી છે તો આપ સૌ ભગવાનને પણ આવી રીતના રોજ મળવા આવજો અને મંદિરની માટે ખાસ વાંધા વચકા ન કાઢતા સહયોગ કરશો એવી વિનંતી સાથે ભોળાનાથને આપણે પ્રાર્થના કરીએ કે આવી રીતે અમે હર હંમેશ ખુશ રહીએ, અમારું કલ્યાણ થાય અને સાથે સાથે અમારા રામનાથ ભક્તજનોનું કલ્યાણ થાય. અહીંયા આગળ જયભાઈ પટેલ આવ્યા છે, એમને સરસ મજાનું ચાંદલો કરી દો, નાણાં છડી. સવારે આવીને ગયા હતા પણ બહુ ઉતાવળમાં હતા. નગરપાલિકા પણ એક સરસ મજાનો કાર્યક્રમ ભગવાન હનુમાન દાદાની પ્રતિષ્ઠાનો કરી રહ્યું છે, તો એમાં એ વ્યસ્ત છે. પણ આપણું નગરપાલિકા પણ સમૃદ્ધ બને, આપણું પણ કામ થાય, બધાનું કામ થાય. રામનાથ દાદાને પ્રાર્થના. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ
આવડતું હોય બધા ગાવાના છે.
ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ
ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવાત.
કરોમિ યદ્યત્ સકलं પરસ્મૈ નમઃ શિવાયેતિ સમર્પયામિ.
ઓ શિવજી ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ થાય અમારા કામ.
હે
હેત લાગી હસાવતું
સદા રાખ દિલસા, ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ કરજો.
દિલ સા ભૂલ કદી. પ્રાર્થના પૂર્વક નમસ્કારં ક્ષમાપદં સમર્પયામિ. દરેક યજમાનો એક ચમચીમાં જલ રાખવાનું. વિષ્ણોર વિષ્ણોર વિષ્ણુ અદ્ય પૂર્વોચ્ચરિત પ્રધાન સંકલ્પાનુસારેણ પ્રતિવાર્ષિક પરંપરાનુસારં રામનાથ મહાદેવ મંડલ ભક્તજનાનામ પરંપરાયાઃ સિદ્ધિહેતવે કૃત સંગ્રહમખ હોમાત્મક લઘુરુદ્ર કર્મણઃ ભગવાન સાંબ સદાશિવ રામનાથ. થાળીમાં જળ મૂકી દો. જીગરભાઈ જે કહ્યું તે પ્રમાણે અહીં આગળ કોઈ અપેક્ષા એવી રાખી નથી, પણ એક બ્રાહ્મણ છું એટલે બીજી કોઈ અપેક્ષા એવી નથી, પરંતુ એટલું તો કહીશ કે પેટલાદનું ગૌરવ એ આ મંદિરો છે, પેટલાદની ગૌરવ એ પાઠશાળાઓ છે. સરકારની આખા ગુજરાતમાં સરકારની એકમાત્ર પાઠશાળા નવમા ધોરણથી આચાર્ય સુધીની અમારી છે. પણ આપણું રત્ન કહેવાય, રાજરત્ન જેને કહેવાય, નારાયણ શેઠ જેને કહેવાય, એની નારાયણ સંસ્કૃત મહાવિદ્યાલય પણ અહીંયા આગળ ધમધમે છે. બબ્બે પાઠશાળાઓ છે. એક પાઠશાળા મોટી, એ પાઠશાળાની અંદર દોઢસો વિદ્યાર્થી બ્રાહ્મણના દીકરાઓ રહે છે. અમારી પાસે પણ પંચોતેર બ્રાહ્મણના બટુકો રહે છે, બધા જ બાર ગામના છે, કોઈ અહીંના નથી. એને ખાવું પીવું રહેવું ફ્રી ઓફ ચાર્જ છે. અને ફરીથી રિપીટ કરું છું કે અમે પણ, હું પણ બહારનો છું, અહીંનો નથી, પણ અમે સંસ્થાની અંદર જવાબદારી નિભાવીએ છીએ એટલા માટે કે અમે પણ અહીંયા ભણ્યા છીએ અને માં છે એવું માનીને આ બ્રાહ્મણોને જે પણ બટુકોને જમવાનું કે એને માત્ર ને માત્ર હિન્દુ ધર્મના જે પણ જ્ઞાતિ બંધુઓ છે, એ ચાહે રાણા હોય, ચાહે દરબાર હોય, ચાહે ક્ષત્રિય હોય, ચાહે રબારી હોય, ચાહે ભરવાડ હોય, ચાહે સગર હોય, ઠાકોર હોય અને અમારા બ્રાહ્મણો હોય, એમના સાથ સહકારથી જ ચાલે છે. સવારે ચા, બપોરે જમવું, સાંજે જમવાનું. અને એ રીતે જ્યારે હિન્દુ ધર્મથી ચાલતી એવી સંસ્થાઓ હોય અને એને પણ એક સંસ્થા એવું કહે કે અમારું તાત્કાલિક કરવાનું છે, તો સાહેબ નૈતિક ફરજ છે. હું આમ આપણે હવામાં ચડી જાય કે એટલે આવ્યો ને પડતો, તો સાહેબ આપણી માનવતા નથી. તો આ પણ એક ગૌરવ છે, સંસ્કૃતનું ગૌરવ છે. અને આપ સૌને બીજી પણ વિનંતી કરું, કેમ કે જિલ્લા કક્ષાનો એક મારી પર જવાબદારી સોંપેલી છે. આવતી પરમ દિવસે છઠ્ઠી તારીખે બુધવારે જિલ્લા કક્ષાની સંસ્કૃતની ગૌરવ યાત્રા પેટલાદ નગરમાં નીકળવાની છે. સાહેબ, ગૌરવ તમારી માટે છે. આણંદ જિલ્લાની, આખા ગુજરાતની અંદર સંસ્કૃતનું બહુ જ દિવ્ય અને ભવ્ય કામ ચાલી રહ્યું છે અને એમાં સીધી જ સરકાર ઇન્વોલ્વ છે. અહીંયા સ્થાનિક કક્ષાએ કલેક્ટર સાહેબથી બધા જ અધિકારીઓ અને સાથે સાથે જેટલા પણ ધારાસભ્યો છે, દંડક સાહેબ છે, સાંસદ છે, એ આણંદ જિલ્લાના બધા જ છઠ્ઠી તારીખે પેટલાદમાં આવશે. કેમ આવશે? તો એ શિક્ષણાધિકારીને વિશ્વાસ છે કે પેટલાદની અંદર બબ્બે સંસ્કૃત પાઠશાળાઓ ચાલી રહી છે, તો ત્યાંની સ્કૂલો, ત્યાંના નાગરિકો એમને સાથ આપશે અને અમારી યાત્રા સફળ બનાવશે. આટલા માટે આણંદ કક્ષાનો કાર્યક્રમ પેટલાદમાં થઈ રહ્યો. સાહેબ, તમારે એક વાર તાલીથી વધારી લેવાની. અને માત્ર ને માત્ર એક કલાકની જ રેલી છે, સંસ્કૃતની જ રેલી છે, સંસ્કૃતમાં જ બધું હશે. એની અંદર ધોતી જબ્બો છે, પેન્ટ લેંગો જબ્બો છે, માથે સાફો છે, ભસ્મ કરી શકાય. જેને જેને જે ટ્રેડિશનલ, આપ સૌને પણ નમ્ર વિનંતી છે, રેલીમાં જોડાઈ શકો. આ જાહેર આમંત્રણ છે, આપ સૌને આમંત્રણ આમંત્રિત કરું છું. અહીંયા આગળ આપણો યજ્ઞ સંપન્ન થાય છે. બે મિનિટ માટે પતિ પત્ની જ્યાં બેઠા એ જગ્યા બદલી લેજો. તીર્થભાઈ, આશીર્વાદનું જળ દરેક યજમાન અને પેલી બાજુ આપણું વ્યવસ્થાપક કમિટીઓ છે એમને પણ ખૂટે તો ફરીથી ભરી લેજો. બીજા બે કળશ લઈ ધાર્મિક ભાઈ હારે રહેજો.
ફરી
દરેકે દરેક યજમાનોએ ટટ્ટાર બેસો. છેલ્લો period only for two minute, એથી વધારે નહીં માંગુ, માંગુ તો માફ કરજો. થઈ જાઓ
ફરીથી એકવાર ફરીથી એકવાર યાદ દેવડાવીએ, આવતા સોમવારે અહીંયા બાજુમાં બે ત્રણ સોસાયટીઓ છે, એનો યુવાન કાર્યકર્તાઓ છે, રામનાથ દાદાના ખૂબ ભક્તો છે. રામનાથ યુવક મંડળ એવું અનઓથેન્ટિક જાહેર રીતે લેટર પેડ છપાવેલું એવું નહીં, પરંતુ ભક્તો એમને જ ભેગા થઈને એક મંડળ જેવું બનાવ્યું છે, યુવક મંડળ. એ રામનાથ યુવક મંડળ તરફથી આવતા સોમવારે બરફના શિવલિંગ છે, સૌ દર્શન કરવા ચોક્કસ પધારજો. રામનાથ યુવક મંડળમાં અહીં આજુબાજુમાં જે બે ત્રણ સોસાયટીઓ છે, સચિન સોસાયટી છે, શ્રમજીવી સોસાયટી છે, સામે રબારી સોસાયટી છે, મણિધન સોસાયટી છે, સર્વોદય સોસાયટી છે, અને બહારના પણ કેટલાક ભક્તો છે અંદર. આ તરુણો બધા મારી પાછળ આ ઊભા છે, થોડાક બે ત્રણ લોકો એમાંથી નાના નાના છોકરાઓ જેને કહેવાય, હજી તો બારમું કોલેજ કરીને માંડ બહાર નીકળ્યા છે એવા લોકો, પણ એવા લોકો પણ ભાવથી રામનાથ દાદાનું બરફનું શિવલિંગ કરે છે. સૌને વિનંતી છે, સૌ કોઈ શિવલિંગના દર્શન કરવા ચોક્કસ પધારજો.
સર્વે બધા જ ટટ્ટાર. કશ્ચન એકા તથાપि ગચ્છેદિતિ જ્યાં ઈચ્છા. હા, પૃષ્ઠભાગં ગત્વા એવ. હા, પેલી બાજુ લઈ લેજો. બેઠેલા બધા યુવાનો આપણા જ છે. આંખો બંધ કરી om namah shivaya. ઓમ અન્નમઃ નમઃ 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 નમો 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 નમઃ નમઃ ઓમ નમઃ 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 નમો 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 નમઃ. ઓમ તન્નમો ધન્નમો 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 નમો ધન્નમો નમો ધન્નમો નમો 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 નમઃ. ઓમ સન્નમો મન્નમો મન્નમો નમઃ. ઓમ ઓમ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં
શ્રી નર્મદેશ્વર મહાદેવ, રામનાથ મહાદેવ,
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम्. ઓમ સહ ભુવઃ ભૂઃ સહ ભુવઃ ઓમ શન્નમો નમો નમો સન્નમો શન્નમો શન્નમો નમો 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 ઓમ નમો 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 નમો. ઓમ નમો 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 ઓમ નમો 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 નમઃ. અમૃતાભિષેકોસ્તુ શાંતિ પુષ્ટિ તુષ્ટિ પતિ પત્ની જ્યાં બદલ્યા તે જગ્યા પાછી પોતાની જગ્યા આવી જાઓ. ભૂદેવાક્ષતૈ આશીર્વાદ મધ્યો પિતા પ્રસાદમ એકસ્મિન પાત્રે નીત્વા સર્વેભ્યઃ પ્રસાદં દાતવ્યમ. ભાઈઓએ ખોળો
ભાઈ ભાઈ આશીષભાઈ જરા પ્રસાદ વિતરણની વ્યવસ્થા કરો.
ભાઈઓએ ખોળો ધરવાનો, બહેનોએ ખોળો ધરવાનો, સિંગલ બેઠા ખોળો ધરી રાખજો.
હા, પ્રસાદ વિતરણની વ્યવસ્થા.
અક્ષતૈ આશીર્વાદ. યમ યમ ત્રિંદયતે કામં બ્રાહ્મણો દેશિરા પરમેશ્વરે મંગલમ દાસ્યતે ભૂતલે ભુવા શ્રીવર્ચસ્સમાયુષ્યમારોગ્યમાદક્ષોમાનમહિયતે ધનમ ધાન્યમ
ધનમ ધાન્યમ પશું કપુત્ર લાભમ શતસંવત્સરમ દીર્ઘમાયુ.
મનોકામના સિદ્ધિરસ્તુ આરાધ્ય દેવઃ રામનાથ પ્રસન્નોસ્તુ. પતિ પત્નીમાં જ્યાં ભાઈઓના હાથમાં આવેલા ચોખા ખોળામાં પત્નીના ખોળામાં મૂકી દેજો. સિંગલ બેઠા છે, આજે આખો દિવસ પરસેવા વાળા છો, માથે મૂકી દો. ભગવાન રામનાથ આપણું સૌનું કલ્યાણ કરે અને ઘરે જ સરસ નહીં લીધે. એ પગ બહેનો છે બે હાથ એ ચોખા બે ભાગ એ બે દાડાની પહેલા પોતાના માથે મૂકી દો. ઓલા આમ ખપ્પો મૂકી દો, અલગ મૂકી દેતા હોય ને. જમણા હાથમાં થોડાક ચોખા લઈ લો, ઊભા થાવ, પતિદેવના માથે મૂકો, નીચે નમી પગે લાગો. ના તો આખે ખોળામાં હોય બધા ચોખા માથે મૂકી દો. ભાઈ પ્રસાદ વિતરણ અત્રે યજમાનેભ્યઃ યજમાનેભ્યઃ ક્ષીરમ અસ્માકં કૃતે અત્રે યજમાનાનાં કૃતે.
નાખે બીજા એમના મોટા થઈ ગયા છે.